નમસ્કાર મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓની રિક્વાયરમેન્ટ હતી કે સાહેબ, તમે change the gender, change the person, change the tense, આ બધા વિડીયો બહુ સરસ રીતે તમે અપલોડ કર્યા અને ઘણી બધી માહિતી અમને મળી, પણ Active પેસિવનો મેકો તો સારું. મેસેજ ઉપરથી આપણે Active પેસિવનો શોર્ટ ફોર્મની અંદર આપણે અહીંયા એક લેસન અપલોડ કરીએ છીએ. Standard nine, ten, eleven, twelve સ્પર્ધાત્મક પરીક્ષાઓના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી change change the voice, active and passive. તો નાનકડી બાબતો ધ્યાનમાં લેવાથી કઈ રીતે આપણે સાચું પડે એ ખાસ જોવાનું હોય છે. તો મિત્રો, અહીં ક્રિયાપદનું અહીંયા Active પેસિવમાં પણ દેશી ભાષામાં ડાયરેક્ટ સ્ટાર્ટ જ કરીએ છીએ. બેઝ લેવલ Active કોને કહેવાય, પેસિવ કોને કહેવાય? કર્તા કામ કરતો હોય શરૂઆતમાં એને Active કહેવાય, કર્મથી સ્ટાર્ટિંગ થતું હોય સેન્ટેન્સ એને પેસિવ કહેવાય. આ બધી બાબતો તો હરેક કેન્ડિડેટ સ્ટુડન્ટને ખબર જ હોય, બરોબર? પણ એ કઈ વસ્તુ ધ્યાનમાં લેવાથી આપણને Active પેસિવ આપણા મગજમાં સીધું હિન્ટ કરે, ટ્રિગર કરે? તો મિત્રો, ખાસ ક્રિયાપદ પોતાનું સ્થાન બદલતું નથી. આ બે ત્રણ બાબતો આપણે ધ્યાનમાં રાખીશું તો સીધે સીધું એક્ટિવમાંથી પેસિવ સીધું ચેન્જ થઈ જશે. ક્રિયાપદ પોતાનું સ્થાન બદલતું નથી. બીજું, એક્ટિવના વાક્યમાં કર્તા મુખ્ય હોય છે, જ્યારે પેસિવના વાક્યમાં કર્મ મુખ્ય હોય છે. બેઝિક કોન્સેપ્ટ થોડો લઈ લીધો છે. પેસિવના વાક્યમાં ક્રિયાપદનું ભૂતકૃદંત જ આવે, વર્બ થ્રી જ આવે. એક વસ્તુ યાદ રાખવાની, વર્બ થ્રી જ આવે. હવે અહીંયા Active પેસિવનો એક બેઝિક કોન્સેપ્ટ સમજાયેલો છે કે subject, verb, object, other word આવે. અહીંયા ઓબ્જેક્ટ, વર્બ, બાય, કર્તા અને અન્ય શબ્દો આવે. આ Active પેસિવનો બેઝિક કોન્સેપ્ટ સમજાયો છે જે આ પેટર્ન ઉપર પ્લે કરતું હોય છે. હવે Active અને પેસિવનો ટેબલ આપણે યાદ રાખવાનો હોય છે મિત્રો ખાસ, કે એક્ટિવમાં જ્યારે આઈ હોય તો પેસિવમાં બાય મી થઈ જાય, વી હોય તો બાય અસ થઈ જાય, યુ હોય તો બાય you થઈ જાય, હી હોય તો બાય હિમ થઈ જાય, શી હોય તો બાય હર થઈ જાય, ઈટ હોય તો બાય ઈટ થઈ જાય, ધે હોય તો બાય ધેમ થઈ જાય અને નામ હોય તો બાય નામ થઈ જાય. ઓકે, આ ખાસ આ ગોખી જવાનું. હી હોય તો બાય હિમ જ થાય. ઓકે, આ ખાસ આપણે ભૂલવાનું નથી. એક્ટિવમાંથી પેસિવમાં કરતા આપણે ટેન્સ યાદ નથી રાખવાના, પણ આ આપણને આ દેખાવાનું, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નહીં દેખાય. વર્બ વન કો તો ક્રિયાપદનું બહુવચન રૂપ દેખાય. એટલે ક્રિયા વર્બ વન ક્રિયાપદનું બહુવચન રૂપ હોય તો આપણે શું કરવાનું? Is, am, are, verb three કરી દેવાનું. Do, does not હોય તો એની જગ્યાએ is, am, are, not, verb three કરી દેવાનું. મેં તમને પહેલા સ્ટાર્ટિંગમાં જ કીધું, ક્રિયાપદ પોતાનું સ્થાન બદલતું નથી. વર્બ ટુ હોય તો વોઝ, વેર, વર્બ થ્રી કરી દેવાનું. Did not હોય તો was, were, not, verb three કરી દેવાનું. એ રીતે થોડા ફોર્મ્યુલામાં આપણે આગળ વધીએ તો એમ, is, R હોય, ખાસ મિત્રો ધ્યાન રાખવાનું, એમ, is, R હોય, વર્બ આઈએનજી હોય એની સાથે તો am, is, are, was, were, being, verb three કરી દેવાનું. મિત્રો, એમ, is, R હોય તો એમ, is, R જ થાય, બરોબર છે? વોઝ, વેર હોય તો વોઝ, વેર જ થાય. આમાં ટેન્સ ચેન્જ થતો નથી, ખાલી ક્રિયાપદના રૂપો બદલાય. વર્બ આઈએનજી હોય તો બીઇંગ વર્બ થ્રી થાય.
Have has verb three હોય તો have has been verb three થાય. હેડ વર્બ થ્રી હોય તો હેડ બીન વર્બ થ્રી થાય. Will have verb three હોય તો will have been verb three થશે. Shall, will, can, may verb one હોય તો shall, will, can, may be verb three થાય. આ કોન્સેપ્ટ આપણે યાદ રાખવાનો છે મિત્રો. હુ હોય તો બાય હુમ થઈ જાય. ચલો, આપણે ઝડપથી એના નિયમોને આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ. પહેલું વાક્ય, I am playing cricket now. મિત્રો, ક્રિયાપદ પકડો પહેલા. ક્રિયાપદ પકડ્યું, એમ પ્લેઇંગ. કે હું પ્લેઇંગ? તો આઈ તો સબ્જેક્ટ મળી ગયો છે. મિત્રો, ઇઝી વેમાં ખબર જ પડી જાય. આ પેટર્ન હોય એટલે Active કહેવાય, આ પેટર્ન હોય તો પેસિવ કહેવાય. એમાં કર્તાને શોધવાની જવાની જરૂર નથી. મને એ ખબર નથી પડતી કે વિદ્યાર્થી કર્તાને કર્મને કેમ શોધે છે. આપણે ક્રિયાપદનું રૂપ જ પકડીને ડાયરેક્ટ આઈડેન્ટિફાઈ કરતા કે Active હોય પેસિવ. જો આવું રૂપ આલ્યું હોય ક્રિયાપદ, સમજી લે કે પેસિવ હોય તો આપણે Active નાખવાનું. આગળ હવે પાછું લઈ જવાનું. તો વર્બ આઈએનજી છે, આઈ એમ પ્લેઇંગ, ઓકે. તો હવે ઓબ્જેક્ટને આગળ લાવવાનો, ક્રિકેટ. હવે ત્યાં ઇઝ આવશે, કારણ કે ક્રિકેટ એક વચન છે. અહીંયા ચોખ્ખું લખ્યું છે બીઇંગ વર્બ થ્રી, તો is being played, આ એમ પ્લેઇંગ નું is being played by me. આઈને શું કર્યું? બાય મી, નાવનું નાવ. ત્યારબાદ second, we sing a song, verb one છે. અહીંયા લખ્યું છે verb one, am is are verb three. એની જગ્યાએ થોડું મુકાશે, જુઓ, અ સોંગ is સંગ આવ્યું ને, am is are verb three, તો is સંગ બાય અસ. આગળનું પાછળ, પાછળનું આગળ. આ ધ્યાન આપણે રાખવાનું છે. ત્યારબાદ they did not write stories, તો stories were not written by them. Stories were not written by them, because અહીંયા did not છે એટલે was, were not verb three આવશે. નિયમો તૈયાર કરવાના છે મિત્રો ખાસ, એ તમને આવડી જશે. ત્યારબાદ આવા પચીસ સેન્ટેન્સનો મહાવરો કરવાનો તમારે આ નિયમનો યુઝ કરીને. નિયમ નંબર ટુ, ડબલ ઓબ્જેક્ટ વાળા વાક્યો, બે કર્મવાળા વાક્યો. ઘણા ખરા વિદ્યાર્થીઓને એ મૂંઝવણ હોય છે. એમને સ્પેશિયલી મને સેન્ટેન્સ લખીને વોટ્સઅપ કરેલું છે કે સાહેબ, આવા વાક્યો હોય તો થોડું વધારે વિસ્તૃતથી સમજાવજો. ઓકે મિત્રો, આવું વિસ્તૃતથી સમજાવજો, ધ્યાન આપજો. આવા વાક્યો બે રીતે બદલાય. Talk, ask, give, tell, told, આ જે ક્રિયાપદો છે એ ડબલ કર્મ રજૂ કરે. મોસ્ટલી બે કર્મ રજૂ કરી કે એવા એવા પાવર વાળા ક્રિયાપદો છે આ. I gave him a pen. બે ઓબ્જેક્ટ છે, હિમ અને પેન. બે રીતે બને. પેલો નિયમ તો ચાલુ જ રહેશે આ ક્રિયાપદ વાળો. તો હવે બીજો નિયમ એડ કરવાનો. તો હિમનું શું થાય? He is given a pen by me. તો કોઈક વિદ્યાર્થી એવો છે કે પેન નો ઓબ્જેક્ટ માને, તો પેન is given, પણ હિમ હોય તો ટુ વડે જોડવું પડે, ટુ હિમ બાય મી. સમજૂતી આવી ગઈ છે સરસ રીતે કે ભાઈ ગીવ છે તો એને is given કર્યું, હિમ છે તો એને હી કર્યું, પેનનું પેન જ રાખ્યું, બાય મી. ઘણા ખરા એવું મગજમાં એમને બેહાડી દીધું હોય કે નિર્જીવ હોય એ જ કર્મ હોય, તો પછી પેનના આગળ લઈને હેડે. તો pen is given to him by me. Keep in the mind મિત્રો, ક્રિયાપદ એની જગ્યા નહીં બદલે, એનું રૂપ બદલશે, પણ સ્થાન તો કે નહીં જ બદલું. જેને આગુ પાછું કરવું એ આગળ પાછળ કર્મ ઓબ્જેક્ટ થશે. Raj asked me a question. મીનું આઈ થઈ જાય, આસ્કડ છે, વર્બ ટુ છે, એટલે વોઝ વર વર્બ થ્રી થાય, તો વોઝ આવશે આઈ સાથે. Asked a question by Raj. બીજી રીતે બદલાવવું હોય તો question was asked to me. આ ટુ મી વડે જોડવાનું, નકર પછી ખોટું પડી જાય. ટુ ના લખો ને તો વાક્ય ખોટું, જ્યાં મજૂરી કરી માથે પડે. બાય રાજ. હવે અહીંયા એક વાક્ય મૂકું છું, He told me a story. ખાસ મિત્રો ધ્યાન આપજો, He told me story. આ વાક્ય તમારે બનાવીને મને વોટ્સઅપ મેસેજ તમે લખવાનું છે. He told me story. I hope કે તમે જે બનાવશો સાચું પડશે અને આને ફોલો કરશો તો રાઈટ પડશે. ટોલ્ડનું અહીંયા વર્બ ટુ છે, એટલે તમારે એ પ્રમાણે એને આગળના નિયમો જોઈને બનાવવાનું છે. ત્યારબાદ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ, આજ્ઞાર્થ વાક્ય. જે વાક્યમાં આજ્ઞાનો ભાવ રહેલો હોય તેને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. દેશી ભાષામાં એટલું આપણે સમજ્યા. પણ આજ્ઞાર્થ વાક્યની આપણે વાક્ય રચના શું હોય? વર્બ, ઓબ્જેક્ટ અને અન્ય શબ્દો. રાઇટ સ્ટોરી, ક્રિયાપદથી શરૂઆત થાય તો આપણે એનું વર્બ don't, verb, object અને અન્ય શબ્દો. તો Don't write a story. આ હકાર છે, આ નકાર છે. બે આપણે વાક્ય રચનાઓ મૂકી છે, હકાર અને નકાર. ખાસ ધ્યાનમાં રાખવાનું કે રાઇટ અ સ્ટોરી, ઓકે, એ હકાર છે. Don't write a story નકાર છે. હવે પેસિવમાં જ્યારે બદલવું હોય તો let object be verb three થાય. બીજી રીતે બનાવવું હોય તો object should be V three. જે જે રીતે ફાવે, બે ઓપ્શન છે, કોઈ બી ચૂઝ કરી શકો. Let the story be written અને સ્ટોરી should be written. ઓબ્જેક્ટને આગળ લઈ જવાનો બધો. એક વસ્તુ યાદ રાખને, આજ્ઞાર્થ વાક્યમાં ક્રિયાપદ પછી ઓબ્જેક્ટ જ આવે, કદી સબ્જેક્ટ આવે નહીં. સબ્જેક્ટ કોઈ મૂકતો હોય તો યુ મૂકી કે, આટલું ધ્યાન રાખવાનું. Let the story be written, story should be written, આ યાદ રાખવાનું. એટલે should be અને લેટ વાળું બનાવવાનું. નોટ વાળું બનાવું તો નોટ વાળું અહીંયા બનશે Let the noise not be made અને the noise should not be made. બંનેમાંથી ગમે તે વાક્ય બને છે, સાચું પડશે. ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સમાં જોઈએ છે, ખાસ જે નિયમ છે, હુ નું બાય હુમ થઈ જાય મિત્રો. Who played the cricket? તો હુ નું બાય હુમ કરી દેવાનું. બાય હુમ વોઝ ક્રિકેટ, આ ઓબ્જેક્ટ છે, આ બેના વચ્ચે ભાગ બધો અલગ થઈ જાવ. તો By whom was cricket played? તમે મને કહેતા હશો કે સાહેબ, આમાં તો ક્રિયાપદ જગ્યા બદલી. ના, ક્રિયાપદ જગ્યા બદલી જ નથી. ક્રિયાપદની જગ્યા એની છે, હુ પછી છે, જો વોઝ છે ને, એ નહીં બદલે, એ પોતાની જગ્યા એને સ્ટેન્ડ ઉપર જ રહેશે. Cricket played. Who is singing song? તો by whom is song being sung? અહીંયા સિંગિંગ છે તો બીઇંગ સંગ, પાછળ પૂંછડામાં લઈ જવાનું, બીઇંગ હોય ના અડાડવાનું, એ પાછળના ક્રિયાપદ સાથે. કર્મ એ હેલ્પિંગ વર્બ અને મુખ્ય ક્રિયાપદ પેસિવના વાક્યમાં આવે છે. કર્મ એ હેલ્પિંગ વર્બ અને મુખ્ય ક્રિયાપદ વચ્ચે પેસિવના વાક્યમાં આવે. કર્મ છે એ જે હેલ્પિંગ વર્બ હોય, is, M, R હોય, વોઝ વર્બ હોય અને મુખ્ય ક્રિયાપદ, એ બંને વચ્ચે મૂકવાનું. સમો પ્રશ્ન વાક્યમાં આમાં જુઓ, ગમે તેમાં જુઓ, આમાં જુઓ ને, Who has won the match? તો કર્મ છે તો આ બેઓના વચ્ચે આવશે. જોજો, By whom has the match આવી ગયું ને? હેઝ પછી હેલ્પિંગ વર્બ પછી તરત જ મૂકી દેવાનું, the match been won. Who can draw this picture? તો by whom can this picture be drawn? આ ખાસ વસ્તુ યાદ રાખજો. હવે ડાયરેક્ટલી ટ્રાન્સફોર્મેશન વાળા ફકરા છે એ ડાયરેક્ટ હું તમને ફેસ ઓન કરીને સમજાવીશ, એટલે તમને ઇઝીલી ખબર પડી જશે મિત્રો. પણ આ જે નિયમો છે, આ જે રૂલ્સ છે, એને ખાસ તૈયાર કરવાનું ભૂલતા નહીં. આ આ તમે ફોર્મેશન તૈયાર કરશો તો તમે આઈડેન્ટિફાઈ કરી શકશો સેન્ટેન્સને કે Active છે કે પેસિવ. બેઝિક્સ નિયમથી જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય તો એમને ખાસ મારી વિનંતી છે કે એ વિદ્યાર્થી મિત્રોએ આ જે છે એ ફોર્મેશન તૈયાર કરવાની અને સેન્ટેન્સને આઈડેન્ટિફાઈ કરવાનું શીખવાનું કે Active છે કે પેસિવ. કોઈ પણ વાક્ય, ફકરામાં, વાક્યમાં જે બી સેન્ટેન્સ હોય એ કો તો એક્ટિવમાં હોય કો તો પેસિવમાં, આપણે ઇઝીલી આઈડેન્ટિફાઈ કરીએ છીએ. અને Active પેસિવના સેન્ટેન્સમાં ટ્રાન્ઝિટિવ વર્બ જ આવે, ઇનટ્રાન્ઝિટિવ વર્બ આવતું નથી. કમ છે, ગો છે, ઓકે, મોશન જે ગતિ દર્શાવતા ક્રિયાપદો શોર્ટ એન્ડ સિમ્પલ આવતા નથી. સ્લીપ છે, આના પેસિવમાં વાક્યો ના બને Active પેસિવમાં. એટલે ઇનટ્રાન્ઝિટિવ વર્બને આપણે એવોઇડ કરીશું, ટ્રાન્ઝિટિવ વર્બ જ આવશે. હવે ટ્રાન્ઝિટિવ વર્બ ને ઇનટ્રાન્ઝિટિવ વર્બ મિત્રો શું કહેવાય એનો નેક્સ્ટ ટાઈમ હું વીડિયો મૂકીશ. મારી ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન દાદા.